જય શ્રી કૃષ્ણ ખેડૂતભાઈ, જય બલરામ.
જય જય બલરામ.
પહેલાં તો તમારો પરિચય આપને આપના ખેડૂત મિત્રોને જણાવો.
મારું નામ સાજણભાઈ રાણસીભાઈ જામ, ગામ પીપળિયા. એ આપણે કિસાન મોલમાં આવ્યો છું.
હમ હા,
આ દવા પહેલાં મેં પાંચ દિવસ પહેલાં મેં આ દવા છાંટી હતી જીરામાં ચાર વીઘામાં. એનું રિઝલ્ટ બહુ સારું છે એટલે પાછી વીસ વીઘાની પાછી લેવા આવ્યો છું.
બરાબર. કેટલા દી પહેલાં તમે આ આ દવા છાંટીને કેટલા દી થયા તમારા?
ચાર ચારથી પાંચ દી થયા, તો આનું રિઝલ્ટ બહુ સારું છે એટલે પાછી રિટર્ન લેવા આવ્યો છું.
ચાર દી. હા, અને રિઝલ્ટ કેવી કઈ બાબતથી સારું દેખાય તમને?
રિઝલ્ટ વર્ધીમાં, કાળપમાં અને બધી બાબતે આનું રિઝલ્ટ વર્ધીમાં બહુ સારામાં સારું આનું રિઝલ્ટ છે. પીળું છોટું ક્યાં થવા નથી દેતું આ દવા.
હા, અને તમે જે અત્યારે છંટકાવ માર્યો તે દી ચાર વીઘાની તમે લઈ ગયા કે હું અનુભવ કરી લઉં પછી આપણે લઈ જાઉં. અત્યારે કેટલા વીઘાની લઈ જાઓ છો?
અત્યારે હું વીસ વીઘાની લઈ જાઉં છું, પચાસ પચાસ પંપ.
વીસ વીઘાની પચાસ પંપની લઈ જાઓ છો ને. અને બીજા ખેડૂત મિત્રોને આ દવા વિશે તમે શું જણાવશો?
ના, બહુ વાપરવા જેવી દવા છે અને જીરાની વૃદ્ધિ અને કાળપ બહુ સારામાં સારી રહે છે. નરવાઈ બહુ સારામાં સારી રહે છે આ દવાથી.
નરવાઈ સારામાં સારી રહે ને.
હમ
અને જે ખેડૂતો વાપરતા હોય જેને અત્યારે સમસ્યા બધાને સૌથી વધારે વધારે છે, જીરું વધ નથી કરતા, બરાબર, વિકાસ નથી કરતા, તેને આ ફરજિયાત આપણે કહેવાય કે ભાઈ એક રાઉન્ડ તો તમે મારજો,
હા હા, આ વાપરાય. આ બે દવા વાપરાય એટલે જીરું વૃદ્ધિ સારી કરે છે ને કાળપ સારી રહે છે, નરવાઈ બહુ સારામાં સારી રહે છે.
બરાબર. તમે એની અંદર સુદર્શન કૃષિવીર ખેડૂત મિત્રોને આપણે બતાવીએ, સુદર્શન કૃષિવીરને ચોવીસ ચોવીસ અઢાર ચોવીસ ચોવીસ અઢાર છે એ આપણું ખાતર છે એનપીકેનું, અને સુદર્શન કૃષિવીર છે એ બધી પ્રકારના એન્ઝાઇમ્સ આવે આમાં, એ બધા વાપરે એટલે એમાં એને સારામાં સારું રિઝલ્ટ મળે.
હા હા
અને સાજણભાઈ જો અત્યારે એનું પચાસ પંપનું જબલું રેડી કરાવી દીધું છે, બરાબર ને સાજણભાઈ?
હા.
રેડી રેડી. ખૂબ ખૂબ આભાર તમારો, ધન્યવાદ સાજણભાઈ.